હાલો તો આપણે આવી ગયા છીએ ગીરા ધોધથી સીધા Waghai ગાર્ડનમાં. અને Waghai garden છે ને આપણે રિટર્નમાં આવીને ગીરા ધોધ સીધા હાઈવે ટચ છે. આ હાઈવે છે આપણે ગીરા ધોધ વાળો, અહીંયા સીધું છે Waghai garden. કેમ ગીરા ધોધે મજા છે? કાંઈ મજા છે?
અહીંયા મજા આવે જો, આમ વેલો મસ્ત લાગે એટલે અંદર મસ્ત રહેશે આમ જો.
એવું છે. હાલો અહીંથી તો બહુ મસ્ત લાગે, ત્યાં જઈ પછી ખબર પડે અંદર શું છે, કેમ લાગે?
આમ મારો ફોટો પાડી લો એટલે ઓલા મજા મારો આમ ફોટો પાડી લો એટલે ઓલા.
હાલો હાલો અમે તમને લાગે ફોટો પાડલે વૈયા જાવ. હાલો હા પણ વૈયા જાવ, એ ફોટો આમાં સાઈડ ડાયરેક્ટ પડી જાય.
આમ આમ
જાતો ખરી બસ લ્યો. આ છે Waghai garden.
garden
હાલો અંદર જઈ, બહારથી તો બહુ મસ્ત છે, અંદર જઈ અંદર શું છે? અહીંયા બધા પોઈન્ટ લખેલા છે, તો એટલા પોઈન્ટ છે ને, આ એટલા પોઈન્ટ આની અંદર છે. તો આપણે Waghai garden પોગી ગયા છે ને ગાર્ડન આ શું કે Waghai ગાર્ડનમાં કેવું લાગે?
મસ્ત નું ઝાડવા ઝાડવા.
ઝાડવા જો આમાં પોઈન્ટ છે લાટ, આમ બહુ ખોટી ખોટી આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
ઓહો, તમે બધું જોઈ લીધું.
જો એમાં એટલું છે ને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. અંદર જાય પછી ન મજા આવે.
હવે મસ્ત છે,
તો પછી જો અહીંયા સેલ્ફી પોઈન્ટ છે, બધા સેલ્ફી પાડે છે. અમે પેન્ડિંગમાં છે, અમારો વારો આવશે પણ વાર લાગશે. આ કેમેરામેન રીલ ઉતારે છે, એ રીલ ઉતારી લે પછી અમારો વારો લે. હા તો આપણે ફોટો પાડી લીધા, રીલ બનાવી નાખી. હજી અહીંયા નહીં સી જવાનું છે અંદર. પણ જો આ એક સેલ્ફી પોઈન્ટ છે ને સેલ્ફી પોઈન્ટ એકલા સેલ્ફી પોઈન્ટ જ છે. જો ઓલા પણ એક સેલ્ફી પોઈન્ટ છે, આ છે, આ છે ને આ આખું ગાર્ડન બહુ મજા આવે, મજા આવે. કેમ લાગે?
મસ્ત છે. નકરા ઝાડવા ઝાડવા એટલે મસ્ત ફોટા આવે. ઝાડવા હારા છે ને તો મસ્ત ફોટા આવે.
ઝાડવા ન કહે ને બેકગ્રાઉન્ડ સારું કહેવાય. લીલી હરિયાળી હરિયાળી છે ને એટલે મસ્ત આવે.
તો ઝાડવા
અહીંયા છે ને રોપા ઉછેર પ્લાન્ટ છે. જો આ બધા રોપા આપણે ઘણા ખરા ગુજરાતમાં આવે ને, એ જો અહીંયા રોપા છે બધા.
વાવ, ફૂલ નથી આવ્યું, નકર હું લઈ લઉં. ફૂલ આવે ને તો હું લઈ લઉં.
અહીંથી પુગાડવું કેમ?
ફૂલ ખાલી ફૂલ.
ખાલી ફૂલ આ રોપા વેચવા માટે છે, તોડવા માટે નથી.
હાલો તો આપણે કેટલું બધું રખડી લીધા ને હવે આપણે જવાનું છે ડાંગની ઢીંગલી જોવા.
તો હવે આપણે જવાનું છે ને ડાંગની ઝલક જોવા માટે.
ઝલક, ડાંગની ઝલક.
જો અહીંયા, જો આ અંદર હોલની અંદર છે. હવે જઈએ અંદર કેવું છે ને કેવું ને અંદર અંધારું છે પણ જોઈએ અંદર કેવી રીતના મજા આવે, બરાબર ને?
આમ જો અલગ જાતની કોબી વાવેલી છે, આપણે ઘેર આવી વાવી દેવી છે.
હું
ટાંકીમાં આવી કોબી આપણે વાવી દેવી છે.
એ કોબી નથી કે સોના ઝાડવા છે એમ. જો
તો કેવા મસ્ત ફૂલ લાગે.
આનું નામ કોઈને આવડતું હોય તો કહેજો, એ કોબી નથી, હવે કેતીની કોબી છે એમ.
કોબી છે કોબી, અમારે ઘેર જઈને ટાંકીમાં વાવી દેવી છે.
કોબી ને કોબી નથી એટલે એને કોબી ન કહે, સોના ઝાડવા છે.
કોબી છે, આ કોબી જેવું છે રાઈટ.
એટલે ભાઈ હાલો અમારું મારું નિવેદન શું છે ને તમે કોમેન્ટ કરી દેજો, કોબી છે કે કંઈક ઝાડવા છે. આ આપણી ભાઈ કોઈ દી આપણું ન હાસુ પડવા દે.
નો હાસુ હોય તો હાસુ કાંથી પડવા દે કો.
તે મજા આવે ને પણ આવું લોકેશન કાંઈ ખબર નહોતી, નકર અહીંયા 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 રોકાય.
હા, આમ ધીમે ધીમે વરસાદ,
ધીમો ધીમો વરસાદ આવે છે, છત્રી ભૂલાઈ ગઈ, ટ્રેન પર કાંઈ બધાને પલવાનું છે, મજા છે.
ધીમો ધીમો વાયરો ને ઉડે તારી ઓઢણી,
વાહ વાહ, હજી એકવાર થઈ જાય વન્સ મોર. હાલો
ધીમો ધીમો વાયરો ને ઉડે તારી ઓઢણી હર હર ફરકે.
પછી ફર ફરકે રે જાનુડી તારી ઓઢણી.
કેમ પણ છે કે ધીમો ધીમો વાયરો.
મજા આવે, મજા આવે. હવે જો આપણે આવીએ છીએ બગીચામાં હિંચકા ખાવા માટે, પણ એક સૂચના લખેલી છે કે 15 વર્ષના બાળકો હોય ને એનાથી 15 વર્ષથી નીચા બાળકો હોય એને આમાં હિંચકા નહીં ખાવાના. અમારા મેડમને થોડુંક દુઃખ લાગે છે પણ નહીં ખાવાના.
હું તો 10 વર્ષની છું.
એવું છે?
હા, હું કઈ મોટી નથી, હું નાની છું.
એવું છે. હાલો તો આજે આપણે જવાનું છે 10 વર્ષની ડોશી હારે ફરવા.
તમે શું 10 વર્ષના ડોસી? હું નથી ડોસી નથી, તો હું જવાન છું.
હવે બટરફ્લાય ઓલું કંઈક છે એ જોવા જવાનું છે કે ત્યાં કંઈક છે એમ. Waghai ગાર્ડનમાં રખડી રખડીને આપણે હવે આવી ગયા છીએ પ્રાણી સંગ્રહાલયમાં. અહીંયા હરણિયા છે ને બધા જનાવર છે, જનાવર વરુણ એવા. જો આ છે હરણિયા વન એક્સમાં, આ છે વરણિયા, આ છે શું કહેવાય સાબર કહેવાય કે અહીંયા સિંહ, ઓલા પણ સિંહ છે, આમ વાઘ છે ને એવું બધું જોવા જવાનું છે.
આ છે મગર.
અહીંયા મગર છે મોટી જબર મગર તો હું દેખાડતા ભૂલી ગયો. અહીંયા જરી મગર કવડી મોટી છે આમ જો.
સિંહ છે, સિંહ.
અહીંયા મગર છે, ક્યાં છે સિંહ?
સિંહ આ ઓલો સિંહ નથી,
આ સિંહ છે, અહીંયા હાવજ છે, અંદર વાઘ છે, વરુ, દીપડો.
ઓલો દીપડો, ટાઈગર.
હા બધું તમને એક એક દેખાડું કેવું છે નહીં, તમે જોઈ રાખો.
ટાઈગર જિંદા હે, ટાઈગર.
અભી ટાઈગર જિંદા હે ન હોય
આ જો ને જિંદા છે ટાઈગર. કા છે ટાઈગર ને હું નથી ઓળખતી.
એવું છે. એને કહેવાય સિંહ. સિંહ આપણે ઘણા બધા છે.
દીપડો, વાઘ,
હા સિંહ છે, સિંહણ છે, ગીધ છે, કેટલા બધા જનાવર છે.
સિંહણ કઈ છે?
આ ડાલા મથ્થો, આપણે ડાલા મથ્થો છે પણ કોકને ઓરિજિનલ લાગે એવો જ તેમ.
જંગલનો રાજા, જંગલનો રાજા.
જો આમ જંગલનો રાજા કોકને ઓરિજિનલ જ લાગે કેમ દાઢી હોય.
એને મૂછું છે હો પછી.
હા મૂછું છે હો, વાહ છે છે છે. વન્ય પ્રાણીને નુકસાન કરવું નહીં, થોડું આઘું આઘું રહેવાનું છે, આપણે અડવાનું નથી થતું, બરોબર.
હું અડું નહીં, મને બીક લાગે.
અને અહીંયા બીજો એક હાવજ છે. હા સિંહ સિંહણમાં આપણને બહુ ખબર નથી પડતી પણ છે એ છે, બરોબર.
તે તો છે.
જો અહીંયા છે, વહી જાય તારો ફોટો પાડી દેવા. અમારા મેડમને બધા ફોટા આજે અહીં ફોટા પાડી પાડીને ભૂકા બોલાવી દેવાના છે. આ બધું વહી આવો થોડા.
એક મોઢું નહીં મારે ને મને, મોઢું નહીં મારે ને.
હે એમ તારે હેઠ કોઈ નહીં રહ્યું ને. હાલો અહીંયા પછી એક ગીધ કહેવાય એને, ઘૂડ ન કહેવાય. ગીધમાં ને ઘૂડમાં ને ગીધમાં ખબર નહીં પડતું શું છે આ.
આને શું કહેવાય?
બધા કોમેન્ટ કરી દેજો, મારા ખ્યાલથી આ ગીધ છે, ગીધ છે ને ગીધ છે.
બીક લાગે એમ છે.
હાલો અહીંયા છે લંગુર, બંદર મામા.
બંદર મામા.
અહીંયા છે બંદર મામા. જો આ જોરદાર, કેમ કેમ લાગે બંદર મામા? હે હાલો હજી તો બંદર મામા આવી ગયા.
મસ્ત.
એટલામાં એટલામાં ઘણો છે, પેલા તમને બતાવી દઉં. કઈ કંટાળતા નહીં, તમને મજા આવે એવું છે એટલે વિડીયો આખો જોઈજો એટલે તમને મજા આવી જાય. અહીંયા દીપડો છે, શિકાર કરતો હોય ને એવા રૂપમાં. જો
હું પોઝ આપી દઉં છું, મારો શિકાર કરો.
કેમ લાગે જો આમ દીપડો? હે હવે બટકું ભરી ગયું. હા ખોટા છે એટલે નકર આ હું બધા ઉભા રહી ગયા. આ ખોટા છે ને એટલે બધા બટકે ઉભા રહી છે.
આયા આયા.
આ છે ટાઈગર, ટાઈગર અભી જિંદા હે. કેમ
ખોટો છે તો એક તો બીક લાગે.
હાસો હોય તો શું થાય? હે
છું છું થઈ જાય.
હાસો હોય તો આવે કાંઈ ન થાય. ને આ છે શિયાળિયું, શિયાળિયું કહેવાય ને, શિયાળ છે કે વરું ખબર નહીં, પણ છે મસ્તીનું.
શિયાળ છે, શિયાળ. શિયાળ છે, કૂતરો લાગે.
લગભગ શિયાળ જ છે. કૂતરો આવો ન હોય, હવે શું કૂતરો?
એટલે આમ જોયામાં કૂતરો લાગે.
કૂતરો નથી, એ છે શિયાળિયું. આ છે ઝરખ. આપણે આને ઘણા નામથી ઓળખાય, પણ આપણે અત્યારે આને ઝરખ કહેવાય છે મારા ખ્યાલ પ્રમાણે.
ઝડપ.
ઝરખ આપણે ગુજરાતીમાં બધા ઝરખ કે, પછી આમાં બધા અલગ અલગ ગળામાં કહેવાતું જ લે.
દાંત કેવા છે?
હવે કવડી જાય ખબર પડશે. હાલો હાલો, હવે પાછા વહીએ, આપણું ગ્રુપ છે ઓલી બાજુ ત્યાં. હાલો તો ફાઇનલી Waghai garden રખડી રખડીને થાકી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે જમવા. ક્યાં જઈએ નક્કી નથી, કેમ હજી
જમવાનું છે, કઈ હોટલે રાખે એમ કઈ નક્કી નથી.
એવું જમવાનું ક્યાં છે એ કંઈ નક્કી નથી. અહીંથી નીકળી કેમ કે થઈ ગયું છે બહુ મોડું અને હવે કદાચ
અને વિડીયો પણ થઈ ગયા બહુ લાંબો.
વિડીયો થઈ જાય બહુ લાંબો ને અમે થાકી ગયા છીએ રખડી રખડીને, કેમ કે ગાર્ડનની અંદર કોઈ વાહન નથી લઈ જવાતું એટલે હાલીને જ જવું પડે છે.
આખું ગાર્ડન હાલી હાલીને રખડી
આખું ગાર્ડન હાલી હાલીને જવાનું છે. કેમ થાકી ગઈ ને?
થાકી જાય ને બધે હાલીને જવાનું ન થાકી જાય.
એવું છે, કેમ કે અંદર હાલવું પડે એટલે વધારે થાકી જાય. કેમ લાગે?
આપણે ઓલું જ જોવા નતા જ્યાં ટોપ ગોળા.
હવે એ બાકી રહી ગયું, બાકી રહી ગયું, કાંઈ વાંધો ન જાય તો ખરા, હવે પછી જોઈ લેવું બીજું હું. અને અહીંયા શું કે હાઈવે છે એટલે થોડુંક હાલવામાં ધ્યાન રાખવું પડે. તમને વાહનોનો અવાજ પણ થોડોક વધારે આવતો હોય છે અને અમારી ગાડી ટાવેરા પડી છે બહુ આગી, એટલે હાલીને જાય એટલે હાવ થાકી જાય.
વરસાદ આવે છે.
અને વિડીયો આમ થઈ બહુ લાંબો થઈ ગયેલો છે, જોવાની બહુ મજા આવી છે, આશા રાખી છે. અને હવે પછીનો અમારો વિડીયો આવશે ને જાનકી વનનો આવશે ને જાનકી વનનો વિડીયો આની કરતાં પણ વધારે સારો આવવાનો છે, કેમ કે એનું લોકેશન અત્યારે બહુ જબરું છે. શું કેવું તમારું?
કેવું મસ્ત છે આમ બધે વાહણા ને ઝાડવા, મસ્ત મસ્ત મજા.
મજા મસ્ત મજાની બહુ આવે છે, પણ વરસાદના હિસાબે આપણે બહુ શૂટિંગ નથી લેતા. અને હવે નીકળીએ આપણે સીધા નેક્સ્ટ લોકેશન ઉપર અને જમવા.
જમવા.
અને હવે પછીનો વિડીયો આવશે જાનકી વનનો, તો જોવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ સીધા બીજા વિડીયોમાં જ તે. ચાલો રાખીએ ત્યાં સુધી બધાને બાય બાય અને જય માતાજી.
Bye bye.